પોણિયા કેડે કામ જ ન થાય. અમુક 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 કામ કરવા માટે માણસો તો માપના જોઈએ. કર્તવ્ય પથ છે દિલ્હીના સંસદ અને રાષ્ટ્રપતિ ભવનની સામે, જ્યાં બ્રિટિશરોએ જ્યોર્જ પંચમની પ્રતિમા લગાડેલી. હિન્દુસ્તાન ઉપર રાજ્ય કરવા માટે એના રાજાની, એના સમ્રાટની પ્રતિમા જ્યાં લગાડી હતી, એ પ્રતિમાના સ્થાને સુભાષચંદ્ર બોઝની પ્રતિમા નરેન્દ્રભાઈ મોદીએ લગાડી. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન ન હોય તો આ પ્રતિમા લાગે ખરી? પોણિયા કેડે કામ જ ન થાય. અમુક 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 કામ કરવા માટે માણસો તો માપના જોઈએ, એની કેડે ન થાય. આવા જે કાર્યક્રમો મોદી સાહેબે લીધા અને એને કારણે દેશની અંદર એક પ્રકારે યુવાનોમાં નવો એક અભિગમ પેદા થયો છે. મિત્રો, આજે સ્ટાર્ટઅપ હોય તો ચારસો પાંચસો સ્ટાર્ટઅપ હાલતા આ દેશમાં, આજે એક લાખ કરતા વધારે સ્ટાર્ટઅપ હાલે છે યુવાનોના. એક લાખ કરતા વધારે સ્ટાર્ટઅપ હાલે. હો ઉપર તો નવા યુનિકોર્ન બન્યા, નવા અબજપતિ, હો કરતા વધારે નવા અબજપતિ બન્યા. આ બધું નવેસરથી શરૂ થઈ ગયું છે મિત્રો. આ રેલવે આવડી મોટી, ડબ્બામાં બેહી તો ક્યાંય જેની કોઈ તમે ટેકો દો એની કોઈ ધાબવું પડે, એટલી ગોબરી હતી. આજે રેલવે સ્ટેશન ઉપર તમે જાઓ તો આપણને લાગે કે આ રેલવે સ્ટેશનને કોકે હવારે સાફ કર્યું છે એવું લાગે, આખા દેશની અંદર લાગે. એનો આખો અભિગમ બદલાઈ ગયો. એક હારે અઠવાડિયા પહેલા મોદી સાહેબે પાંચસો રેલવે સ્ટેશનનું ભૂમિપૂજન કર્યું. પાંચસો રેલવે સ્ટેશન. મારું ચાલીસ વર્ષનું જાહેર જીવન છે મિત્રો, દહ આંગણવાડીના કોઈ હારે નથી કર્યા. એવું મેં નથી એમ ભાઈ અત્યારે દહ આંગણવાડી બાંધવાનું શરૂ કર્યું એમ. પાંચસો રેલવે સ્ટેશન, પંચ્યાસી હજાર કરોડ રૂપિયાનો એક દિવસનો પ્રોગ્રામ, પંચ્યાસી હજાર કરોડ રૂપિયાનો. બે હજાર ને આઠનું કોંગ્રેસની સરકારનું રેલવેનું બજેટ ચાલીસ હજાર કરોડનું હતું. આખા વર્ષનું ચાલીસ હજાર કરોડનું બજેટ હતું. મોદી સાહેબનો બપોર સુધીનો કાર્યક્રમ પંચ્યાસી હજાર કરોડનો.
કેવી રીતે કામ હાલે? દેશના તમે ફિગર જુઓ મિત્રો, અને બદલાવ કેવો કર્યો ભારત સરકાર અને ગામ, ભારત સરકાર અને લાભાર્થી. સાહેબ, કોઈ માણસ દવાખાને જાય, આપણા વિસ્તારનો, ગામડાનો, શહેરનો, રાજકોટનો, ગરીબ તો માણસો રાજકોટમાંય હોય, શહેરમાંય હોય, અને એ પણ કોઈ પણ સારામાં સારી સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર જઈ શકે અને ત્યાં જાય અને એનું બિલ એ ભારત સરકાર ભરે. આવું તો આપણા મગજમાં કોઈ દી આવતું નહીં પેલા, એવું કોઈ દી સાંભળ્યું નહોતું, સુવિધાઓ નહોતી દવાખાનાની. આપણે તો પેટમાં દુખે છે ને પાટિયા ભીહાય છે એમ કહીને ફાળિયા શેકી શેકીને ઘણાને બાળી નાખ્યા, નિદાન નહોતા થતા. એને બદલે એની સારવાર સુધીની વ્યવસ્થા, અને એક બે પાંચ પચીસ જણાની નહીં મિત્રો, પચાસ કરોડ લોકોનો ટાર્ગેટ રાખીને આ યોજના બનાવી. ત્રીસ હજાર કરોડ રૂપિયાનું બિલ ચૂકવવાનું છે લાભાર્થીઓને. ત્રીસ હજાર કરોડ રૂપિયા ચૂકવા ભારત સરકારે, દર્દીઓના બિલ ચૂકવાના. ઘણા તો દવાખાના આની ઉપર હાલે, કારણ કે ઓલા દર્દીઓને તો જાતા નહોતા. સાધારણ માણસો હોય તો ઘૂંટણ દુખતા હોય તો લાકડીને ટેકે એમને હાલ્યા રાખે, ખેંચ્યા રાખતા હતા. બહુ કાર્ડમાં આવ્યા એટલે વાટક્યા નાખી દીધા સ્ટીલના લાગત. એવું કરે છે ને બોકરા સાહેબ, ઘણાને બદલી નાખ્યા વાટક્યા. સહેજ ધીમા હાલતા હોય તો કાંઈ વિયાવો વિયાવો થઈ જાય. અને જો એની પાસેથી બિલ લેવાનું શું કે હવે આમાં તમે થોડાક દિવસ હળદર લગાડો, થોડાક દિવસ ગરમ શેક, ગરમ પાણીનું શેક, નવ શેકું કરીને આમ કરો ને તેમ કરો ને એવું કરીને છૂટા કરી દેતા હતા. ખબર હોય કે આ બિલ દેવાનું નથી. એને બદલે કરી દીધું સાહેબે. આ સ્ટેન્ટ લાખ, દોઢ લાખ, બે લાખ નામ નહોતું લેવાતું. મોદી સાહેબે એક વખત સ્ટેન્ટ વાળાને બોલાવ્યા, એમની ઓફિસમાં બેહાડીને એના વખાણ કર્યા કે તમે તો અદ્ભુત કામ કરો છો, તમારી આ શોધને કારણે લાખો લોકોના જીવ બચી જાય છે, તમારે લીધે આપણા દેશનું આમ છે તેમ છે. મોદી સાહેબની ઓફિસ અને મોદી સાહેબની શાબાશી અને એમાં ઉપરથી આવી કોફી, એ લોકો તો જલો જલો થઈ જાય ને. તો સ્વાભાવિક મોદી સાહેબને સામે બેહવાનું થાય. એમાં વળી મોદી સાહેબે પૂછી લીધું આ સ્ટેન્ટ આમ બને છે કેટલામાં?
એ ઓલા કોફીના ઢાળમાં ભૂલી ગયા આઠ હજારમાં. એ લોકો અહીં પહોંચ્યા પેલા જીઆર આવી ગયો કે વીસ હજાર કરતા વધારે કોઈ લેવું જ નહીં. લાખ વાળા નખાવેલા ને વીસ હજાર વાળા બે હારે ફરવા નીકળે છે ઝપાટામાં, કોઈ પ્રોબ્લેમ નથી. વીસ હજાર વાળો મોર થઈ જાય છે. મિત્રો, આ બધી બાબતો એવી છે કે રાષ્ટ્રના અભિમાનનું, રાષ્ટ્રના સ્વાભિમાનનું અને રાષ્ટ્રના વિકાસનું, આમ જનતાનું, ગરીબ માણસોનું, વ્યાવસાયિકોનું, ઉદ્યોગપતિઓનું, વૈજ્ઞાનિકોનું એક સાથે બેલેન્સ કરી અને દુનિયાભરની સાથે સંબંધો કેળવવાનું, આવું બેલેન્સિંગનું કામ અત્યાર સુધી ભારતમાં ક્યારેય થયું નહોતું. મિત્રો, અત્યારે ભારતની છાપ દુનિયામાં એવી પડી છે કે ભારત કોઈના ગ્રુપમાં નથી, પણ ભારત કોઈનું દુશ્મન પણ નથી. ભારત સર્વમિત્ર છે એવી છાપ દુનિયામાં પડી. અને ગમે ત્યાં મુશ્કેલી આવે, દુનિયાના કોઈ પણ ખૂણામાં મુશ્કેલી આવે, કોરોના પછી વિશ્વમાં એક એવી આપણા દેશની છાપ મોદીજીને કારણે પડી કે મુશ્કેલી ક્યારેક પડે ને અવાજ કરીએ તો કોણ સાંભળે દુનિયામાં, એનું નામ નરેન્દ્ર મોદી છે, એવી છાપ વિશ્વમાં પડી. અને એને કારણે કેટલાય રાષ્ટ્રના વડાઓને વિશ્વના મંચ ઉપર મોદી સાહેબની મોજડીને અડતા અમે જોયા છે, પગે લાગતા જોયા છે. એ મોદી સાહેબનો વટ નથી, એ ભારતનો વટ છે, ભારતનો વટ છે. રશિયા અને યુક્રેન બાજુ હજી બાજે છે, મોળા જ નથી પડતા, કોઈનું માનતા જ નથી અને જે જે દયાભાવ નથી. દવાખાના ઉપર બોમ્બ ફેંકે છે. અગર યુદ્ધના નિયમો છે, દવાખાનું ખબર પડે તો દુશ્મન દળો એની ઉપર ગોળીબાર ના કરે, એને મારે નહીં. મહિલાઓ છે, બાળકો છે એમ ખબર પડે તો સેનાઓ એકબીજી લડતી હોય પણ એની ઉપર ફાયરિંગ ન કરે, એવા આંતરરાષ્ટ્રીય યુદ્ધના નિયમો છે. મહાભારત કાળથી હેલ્યું આવે છે. પણ આ નથી મૂકતા, એને કોઈનું નથી માનતા. ત્યાં આપણા વીસ હજાર દીકરા દીકરીઓ હતા, ભણતા હતા યુક્રેનની અંદર. અને ભારત સરકાર આપણા અહીંથી બધાને અમને ફોન આવતા હતા કે અમારી દીકરીની ઘરેથી નીકળ્યા છે, હવે ક્યાંય રસ્તા જડતા નથી, બેટરી હવે થઈ રહી છે, કાલ સાંજે ફોન આવ્યો, હવે ફોન નથી લાગતો. હવે આવી બધી જે સ્થિતિઓનું નિર્માણ થયું મિત્રો, નરેન્દ્રભાઈ મોદી સાહેબે બંને રાષ્ટ્રના વડાઓની સાથે વાત કરીને કીધું કે અમારા વીસ હજાર દીકરા દીકરીઓ છે, એને બહાર નીકળવા દ્યો, પછી તમારે જે હિસાબ કિતાબ કરવો હોય તો કરજો.
અને બધા દીકરા દીકરીઓ ત્યાંથી નીકળી ગયા. એ જ્યારે અહીંયા દિલ્હી એરપોર્ટ ઉપર ત્યાંથી આપણા વંદે ભારત કે એવું એનું કંઈક નામ હતું ઓપરેશનનું, એના અંદરથી એ બાળકો બધા દિલ્હી ઉતરતા હતા. તો એક વિમાનના સ્વાગત માટે હું ગયેલો, એટલે અમે બધા ઉતરતા હતા, એને એક એક ગુલાબ આપીને welcome home, welcome India એવું અમે કરતા હતા. અને બધા thank you, બધા એટલા બધા ખુશ હતા, મોતના મુખમાંથી બહાર નીકળેલા, કેવી ખુશી હોય. અને વતન ઉપર ઉતર્યા. મેં એક દીકરાને પૂછ્યું, મેં કીધું તમે આ બગડાસટીમાં બહાર કેવી રીતે નીકળ્યા? તો મને કે અમને એવી સૂચના મળી હતી કે તમે ઘરેથી બહાર નીકળો, હાથમાં ત્રિરંગો રાખીને હાલ્યા જજો, તમારી ઉપર કોઈ ફાયરિંગ નહીં કરે. સાહેબ, અમે ભારતની વાત નથી, રશિયા અને યુક્રેનના યુદ્ધની અંદર એક બાજુ રશિયન બંદૂકધારીઓ, બીજી બાજુ યુક્રેનના બંદૂકધારીઓ, અને બે બંદૂકોના નાળચા મારા તિરંગાની સામે હેઠા થઈ જતા હોય એને ભારતનો વટ કહેવાય. અમે ભણતા તે અમારા શિક્ષકોની પાસે ગીત અમે સાંભળતા, વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. આ વિજયી વિશ્વ તિરંગા પ્યારા એ વખતે એના અર્થની સમજણ નહોતી પડતી, પણ આ છોકરાએ જ્યારે મને એમ કીધું કે અમે તિરંગો હાથમાં લઈને નીકળતા હતા ત્યારે રશિયા અને યુક્રેનના સૈનિકોના નાળચા હેઠા પડી જતા હતા. અને વટ કહેવાય, આને વટ કહેવાય. જેવી વાત હોય એ પ્રમાણે હોકારો દેવો પડે. આને વટ કહેવાય તો વટવાળાની ભેળું રહેવાય અને બીજાને રહેવાની કાહટીમાં પડાય. આપ બધાને મારી વિનંતી છે, વિશ્વમાં જે પ્રકારે આજે ભારતનું સ્થાન છે ત્યાંથી આ તો દસ વર્ષ જે છે એ પહેલો પાંચ વર્ષ પ્લેટફોર્મ બનાવવામાં ગયા, બીજા પાંચ વર્ષની અંદર ઘણા બધા કામોનું પરિણામ થઈ ચૂક્યું છે. ત્રીજી ટર્મ નરેન્દ્રભાઈ મોદીની, વિશ્વમાં ભારત ત્રીજા નંબરનો દેશ બનવાની દિશામાં જઈ રહેવાનો છે. એવે સમયે એક પણ મત આપણો પડ્યો ન રહે. અને અહીંયા તમે જેટલા બધા છો એ બધાને મારી વિનંતી છે કે તમે અહીંયા જ મતદાન કરો એવું મારું નથી કહેવાનું. તમારા સગા સંબંધીઓ રાજ્યમાં જ્યાં હોય ત્યાં બધે કમળના નિશાન ઉપર મત આપે એવો પ્રચાર શરૂ કરો.
વાત કરો, ટેલિફોન કરો, પોસ્ટકાર્ડ લખો, પાંચ પાંચ દસ દસ પોસ્ટકાર્ડ લખો ને, એમાં કઈ વાંધો છે? ઘણી વખત અમને બધા પૂછતા હોય છે કે ચૂંટણીમાં અમારે શું કરવાનું, કઈ કામકાજ હોય તો કહેજો. એટલે આપણે શું કહેવું? આપણે કેવું કહેશું તો કે એમ નહીં, અમારે કારે આવવાનું છે. ભાઈ અહીંયા આવીને શું કરશો, અહીં કોને ઓળખો છો કોઈને? તો કે અમારે કઈ ઓળખાણ નથી, પણ આપણે આવી ટેમ્પો રહી છે. એવું કાંઈ કરવાને બદલે આડોશ પાડોશમાં કમળમાં મત આપવાનું કયો. આપણે કહેતા નથી. તમે ઇન્ડસ્ટ્રી નાની મોટી ચલાવતા છો, તમારી સાથે કેટલા લોકો કામ કરતા હોય, તમારા ડિપેન્ડન્સ હોય, તમારા આધારે એની રોજી રોટી હાલતી હોય, એ બધાને આપણે બેસાડીને વાત કરવી જોઈએ કે આપણે આ સાતમી તારીખે હવારમાં કમળના નિશાન ઉપર મત દેવાના છે, એવી વાત આપણે કરવી જોઈએ. આપણે એને વાત ન કરીએ એને કોક આવીને બીજું અહીંયા મેલું મૂકી ગયા હોય તો એ કરવી જાય. એ આપણા ગામડામાં રિવાજ જ છે ને, એટલે જ આપણે સત્તર દસીથી ઓલું બધું કાઢીએ છીએ. એટલે બધા કહેજો. એ હું ખાસ એટલા માટે તમને ભલામણ કરું છું કે મારો ખુદનો અનુભવ છે એવો. અમે આ પ્રચાર કરતા હોય તો એક વખત હું રસ્તામાં અમારા આગેવાનનું ઘર હતું, ત્યાં ઊભો રહ્યો. મેં કીધું આગેવાન રામ રામ થઈ જાય, હું કામકાજ કરે છે કેમ નહીં કેમ ખબર પૂછાઈ જાય. ચા પાણી પીવાનો ટાઈમ હતો, તમે ખડકે ખખડાવી. ભાઈ નહોતા ઘેરે, ભાભી સાહેબે ઉઘાડ્યું. મને કે બહુ ઘણા દિવસ પછી આવ્યા, આવો. અમે અંદર ગયા. મેં કીધું મારા ભાઈ ક્યાં ગયા? તો કે ભાજપ વાળાની ગાડી આવી એમાં ગયા. એટલે મેં કીધું કામે સડી ગયા, એટલે મારો પ્રશ્ન પતી ગયો. પછી ચા પાણી પીધા, પણ ચા પીતા પીતા મારાથી પૂછાઈ ગયું. મેં કીધું ભાભી આ વખતે કોને મત દેવાનું નક્કી કર્યું? તો મને કે ચૂંટણીનું તું ને તારો ભાઈ જાણો, અમારા ઘરમાં રાજકારણ નહીં. મેં કીધું ઠાર્યા માર, ઓલો ગાડીઓ લઈને ગામડા ખૂંદે, આ ઘેરે પરિયાણ જ નથી થયા. એટલે ઘેરે જઈને કહેજો મોડા કેમ આવે એવું તો પૂછશે જ. એ તો ઘણા ને એસએમએસ ચાલુ થઈ જ ગયા છે, હું છે ને કેટલા વાગ્યા ને એ બધું હાલતું હોય છે, એમાં હું પડતો નથી. એ હવ હવનું હોય એમાં આપણને શું વાંધો, જેમ જે પાણીએ સડતું હોય એ પાણીએ છોડવું. પણ આજનો દી હું કહું એમ કરશો, રોજનું નથી આ, ડેઈલી આપણું જે રીતનું રૂટીન હોય એ પ્રમાણે જ રહેજો. પણ આજનો દી મારા વતી ઘેરે વિનંતી કરજો કે ભાઈ આજે તો અમારી આ એસોસિએશનની આમ તો મિટિંગ હતી, પણ એમાં ક્યાંકથી રૂપાલા આવી સીડ્યો હતો, રૂબરૂ આવ્યો હતો અને એણે સાતમી તારીખે કમળના નિશાન ઉપર મતદાન કરવાની ભલામણ કરી છે. એટલે તમે તમારી બેનપણીઓમાં કહેજો, આટલી વાત કરશો. એટલે જેને સગવડતા હોય એને ભલામણ જો, હા પાડી ઘણા જોરથી. અને જે ન હોય એના અમને નામ લખાવી દેજો, હું રામભાઈને કહીશ, એ બધું ગોઠવશે પછી. આ જુવાન માટીમાં એ સમસ્યા છે. અને જો તમે કહેશો તો સાહેબ મારી આ સભા છે ને ત્રણ ગણી થઈ જાય, ઓટોમેટિક ત્રણ ગણી થઈ જશે. અને મોટામાં મોટો ફાયદો તમારે ઘરમાં વાતાવરણ સુધરી જાય. નાના મોટા ટેન્શન હોય ને, આપણે વિનંતી કરીએ એટલે હળવું પડી જાય. આપ સૌ જે ઉત્સાહપૂર્વક અહીંયા માહોલ બની રહ્યું છે દેશના હિતમાં અને રાષ્ટ્રના હિતમાં, એને ક્યાંય પણ લૂણો ન લાગે. આ ઉમેદવાર માટેની વાત નથી, આ રાષ્ટ્ર માટેની વાત છે. એટલા માટે આપ સૌને વિનંતી કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ.